કોરોનાની મહામારી વચ્ચે શાળા કોલેજો બંધ હતી ત્યારે યુનિવર્સિટી દ્વારા કોલેજની ફીમાં 25% જેટલી રાહતની જાહેરાત કરાઈ હતી. જોકે તેમ છતાં હજુ પણ અનેક કોલેજો દ્વારા ફીમાં વિદ્યાર્થીઓને રાહત આપવામાં ન આવતી હોય, જેને લઈ આમ આદમી પાર્ટી વિદ્યાર્થી પાંખ દ્વારા કુલપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
સુરત સહિત રાજ્યમાં કોરોનાએ કેર વર્તાવ્યો હતો, જેને લઈને શાળા કોલેજો બંધ હતી. તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા તમામ કોલેજોની ફીમાં વિદ્યાર્થીઓને 25% રાહતની જાહેરાત કરવામાં આવી હતી. જોકે હાલમાં યુનિવર્સિટીના નિર્ણયને મહિનાઓ વીતી ગયો હોવા છતાં પણ કેટલીક કોલેજો દ્વારા યુનિવર્સિટીના નિર્ણયને અવગણી વિદ્યાર્થીઓ ફીમાં 25%ની રાહત આપવામાં આવી નથી. જેથી આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી પાંખ દ્વારા કુલપતિને આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓની ફીમાં રાહત ન આપી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરનાર કોલેજો સામે પગલાં લેવા માંગ કરાઈ છે.
નમસ્કાર, મારું નામ મિત મુકેશભાઈ હિરપરા છે. છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સુરત જિલ્લા પ્રમુખ. આજે અમે સૌ અમારી સમિતિના વિદ્યાર્થીઓ સાથે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા હતા. અને બાબત તો એ છે કે જે વીએનએસજીયુએ છેલ્લે 25% ફીનો નિર્ણય લીધો હતો, એના મહિનાઓ વીતી જવા છતાંય હજુ સુધી કોઈપણ કોલેજોએ આ નિર્ણયનો અમલ કર્યો નથી. અરે, નિર્ણયનો અમલ તો દૂરની વાત રહે, પણ વીએનએસજીયુની જાણ બહાર વિદ્યાર્થીઓ પર એવું પ્રેશર મારવામાં આવે છે કે તમે પૂરેપૂરી ફી ભરો અને તાત્કાલિક ફી ભરો. જ્યારે વિદ્યાર્થીઓ પેનિક થઈ અને દબાણમાં આવી જ્યારે કોઈની પાસે મદદ માગે અને જો કોલેજોને જરા પણ ખબર પડે તો કોલેજો દ્વારા એવી ધમકી આપવામાં આવે છે કે તમને સસ્પેન્ડ કરી દેવામાં આવશે અથવા તો એક્ઝામમાં બેસવા દેવામાં નહીં આવે. આવી કથળી હાલતમાં વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે? શું ગુજરાત સરકારની આ બાબતે કોઈ પણ જવાબદારી નથી? વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની કોઈ પણ જવાબદારી નથી? વિદ્યાર્થીઓ માટે આજ કોઈ પણ લડવા તૈયાર નથી કે વિદ્યાર્થીઓ જો કોઈ પણ કાંઈ બોલે અથવા તો લડવા તૈયાર થાય તો તેનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવે છે, અથવા તો વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક અમુક પ્રકારના દબાણો કરી, પારિવારિક દબાણો કરી વિદ્યાર્થીઓનો અવાજ દબાવી દેવામાં આવે છે. તો આ બાબતે વિદ્યાર્થીઓને પણ અમે કહેવા માગીએ છીએ કે જ્યારે ત્યારે વિદ્યાર્થીઓને જરૂર પડશે, વિદ્યાર્થીઓ માટે લડવાનો સમય હશે ત્યારે છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સંપૂર્ણ તૈયાર છે. અને આજે અમે કુલપતિ સમક્ષ રજૂઆત પણ કરવાના છીએ કે આ બાબતે વિદ્યાર્થીઓને તેના હક આપવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે.
હાલ તો કોરોનાની મહામારીમાં લોકડાઉન અને મિની લોકડાઉનના વાલીઓની આર્થિક સ્થિતિ કફોડી થઈ જવા પામી છે. તેમ છતાં કેટલીક કોલેજો દ્વારા વિદ્યાર્થીઓની ફીમાં રાહત ન અપાઈ હોય, જેને લઈને વિદ્યાર્થી સંગઠનોમાં રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, return news.